આણંદની ઓળખ એવી અમૂલ ડેરીના નિયામક મંડળની ચૂંટણી આગામી 2 મહિનામાં યોજાવાની છે. આ ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. અમૂલ ડેરીની હાલની બોડી દ્વારા જમીન ખરીદી, કર્મચારીઓની ભરતી સહિત અન્ય બાબતોમાં મસમોટો ભ્રષ્ટાચાર આચર્યો હોવાનો આક્ષેપ સાથે ખેડા, આણંદ અને મહીસાગર જિલ્લાના 500 કરતાં વધુ પશુપાલકો તેમજ કોંગ્રેસના આગેવાનોએ અમૂલ ડેરી બહાર એકત્રિત થઈ હોબાળો મચાવ્યો હતો. જે બાદ પશુપાલકો અને કોંગ્રેસના આગેવાનોએ અમૂલ ડેરીમાં જઈ અને એમડીને આવેદનપત્ર પાઠવ્યું. જે બાદ આણંદ જિલ્લા કલેક્ટર કચેરીએ જઈ નિવાસી અધિક કલેક્ટર પણ આવેદનપત્ર આપ્યું. આ આવેદનપત્રમાં જણાવાયું છે કે અમૂલનો મુખ્ય આધાર ખેડૂત અને પશુપાલક છે. અમૂલ પશુપાલકોની જીવાદોરી છે. અમૂલ ખેડૂતોની સંસ્થા છે, છતાંય અમૂલ દ્વારા ખેડૂતોનું શોષણ થઈ રહ્યું છે, જે ઘણી દુઃખની બાબત છે. ખેડા જિલ્લા દૂધ સંઘ આણંદના નિયામક મંડળીની ચૂંટણી આવી રહી છે, ત્યારે કોઈ રાજકીય નેતાઓના ઇશારે જિલ્લા રજિસ્ટ્રાર આણંદ દ્વારા દૂધ મંડળીઓની ઓડિટના બહાને હેરાન કરવામાં આવે છે. ત્યારે અમૂલના વર્તમાન ચેરમેન અને તેમના માળતિયાઓની સૂચનાથી જિલ્લા રજિસ્ટ્રારની સાથે રાખી જિલ્લાની કેટલીક આદર્શ દૂધ મંડળીઓને રાજકીય ટાર્ગેટ બનાવી ખોટા ઓડિટ રિપોર્ટ તૈયાર કરાવે છે.
આજે બધા જે પશુપાલકો તરફથી એક આવેદન આપવામાં આવ્યું છે, જે એમને માનનીય કલેક્ટર શ્રી આણંદને લખ્યો છે અને એમને એક કોપી રવાના કરી છે આણંદ જિલ્લા રજિસ્ટ્રાર શ્રીને અને મેનેજિંગ ડાયરેક્ટર તરીકે એક કોપી મને હમણાં આપેલી છે. તો એના અંદર જે એમને લખ્યું છે તેના અનુસંધાનમાં જે બી એમને મુદ્દા લખ્યા છે એના પર ચોક્કસપણે ચર્ચા કરીશું અને જે બી હશે એ, કેમ કે એમને કલેક્ટરશ્રીને લખેલું છે એટલે એનું આગળની કાર્યવાહી કેવી રીતે કરવી એ અમે ચર્ચા કરીને આગળની કાર્યવાહી કરીશું.